અમરેલી જિલ્લામાં સિંહ દીપડાના આતંક વચ્ચે રાજુલાના ઝાપોદર ગામના ખેત મજૂરે પોતાના વહાલસોયા બાળકોને વન્ય પ્રાણીઓથી બચાવવા માટે એક અનોખી પહેલ કરી છે. આ ખેત મજૂરે બે ખાટલા ઉપર લોખંડનું પાંજરું બનાવ્યું છે અને આ પાંજરું જે બારી બારણા વગરના મકાન હોય ત્યાં ખાસ કરીને દીપડાના હુમલાથી બાળકોને બચાવવા બનાવેલા પાંજરાની કારગત નીવડશે. અમરેલી પંથકમાં હિંસક દીપડાના ખોફ સામે રહેણાંકી પાંજરું આશીર્વાદ સમાન સાબિત થયું છે.
કે મારે રાત્રે કે અથવા પાણી મળવા મારે જવું તો મારે શું કરવું પડે એની માટે? એટલે મેં પછી એક ભાઈને ફોન કર્યો કે ભાઈ, મારે આ દીકરીઓ માટે શું કરવું પડે? તે મેં પાંજરાનો મને પ્લાન આવ્યો કે ભાઈ, આપણે પાંજરું બનાવી તો આપણી દીકરી માટે સેફ થઈ જાય છે, અને સેફ થઈ જાય તો આપણે બારણું બારણું બધું બનાવવાનું છે. દસ હજારનો ખર્ચો ભલે આવે મેં કીધું, અને એને તોય ઓછા લીધા હતા, નવ હજારમાં બની ગયું છે. અને બીજા નંબરમાં કે મારે અથવા છોકરીઓને અંદર સુવરાવી અને પાણી મળવા મારે જવું પડે.
અમરેલી જિલ્લાના રાજુલા અને ખાંભા પંથકમાં છેલ્લા પંદર દિવસથી દીપડાઓનો આતંક છે અને દીપડાઓના આતંકને લઈને બે જેટલા માનવ મૃત્યુની ઘટનાઓ હમણાં જ ઘટી હોય ત્યારે ખેત મજૂરે પોતાના છ જેટલા બાળકો સાથે પોતાની વાડી ખેતરમાં રહેતા હોય તેને બચાવવા માટે હાલમાં જેણે પાંજરું બનાવ્યું છે. આપ જોઈ શકો છો કે બે ખાટલા ઉપર પોતાનું આ પાંજરું બનાવી અને પોતાના બાળકોને સુરક્ષિત રાખે તેવા પ્રયત્નો તેણે કર્યા છે. હાલમાં પોતાના છ બાળકો અને પોતે રાત્રિના અહીંયા સૂઈ જાય છે અને રાત્રિના કોઈ કામ, પાણી વાળવાનું કે અન્ય કોઈ કામ હોય તો ફરી પાછો બાળકોને અહીંયા પૂરી અને તે પોતાના ખેતી કામે જઈ શકે છે. જ્યારે દીપડાઓના આતંકની સામે વન વિભાગે પણ હવે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને ખેત મજૂરીના આવા પાંજરાઓને એવું આપવું જોઈએ જેથી પોતાના બાળકો ખેત મજૂરના હોય તે સહી સલામત રહી શકે છે. ફારૂક કાદી, દૂરદર્શન સમાચાર, અમરેલી.